હા.
હલો.
હાલો.
બોલો.
હા, કોણ, ગમનભાઈ?
હા, કોણ બોલો?
અરે, અહીંયા રાજુલા તાલુકામાંથી બોલીએ. મેં તમારો વીડિયો જોયો હતો, એક વીડિયો મેં તમારો જોયો હતો.
હા.
તો આ એક અમારે એક જન્મ તારીખના દાખલામાં એક છોકરીને ભૂલ છે અને એ સર્ટીમાં તારીખની ભૂલ છે, તો એનો સુધારો થાય કાંઈ?
જન્મ તારીખના દાખલામાં જે નામ હોય ને એ સર્ટીમાં એ રીતનું સર્ટીમાં સુધારો થાય.
એટલે સર્ટીવાળા ઈ ઓલે પણ જાય નિશાળ, ઈ ના પાડે કે અમે કાંઈ ન આમાં આવે સુધારો કરી દઈએ.
તમારા જન્મ તારીખનો દાખલો રહ્યો, એમાં શું નામ છે?
હા, એ નામ તો બરોબર જ છે, નામમાં કાંઈ ભૂલ નથી, પણ તારીખમાં ફેર છે. તારીખમાં જન્મ તારીખનો દાખલો છે ને, એમાં 2025/12/2002માં જન્મ છે અને સર્ટીમાં લખેલું છે 1/1/2023.
2023 ને 2022,
22.
એક વર્ષનો ફેર આવે એમ કહો ને.
હા હા.
આ કોઈ તો તમારા જન્મના દાખલાને કેટલામાં ભણે બાળક તમારું?
મારે એ છોકરી પહેલા વર્ષમાં આવી કોલેજમાં.
પહેલા વર્ષમાં આવી ને?
હા.
આ તો તમે અહીંયા 12મા ધોરણમાં કઈ સ્કૂલમાં ભણતી?
12મા ધોરણમાં રાજુલા ભણતી, લકુલીશમાં.
હા, તો ત્યાં તમે હે ને તમારી દરખાસ્ત એક દેવી પડે સોગંદનામું કરી.
હા.
તમારે જિલ્લા શિક્ષણ અધિકારી કોણ? રાજુલા કયો જિલ્લો લાગે? ભાવનગર?
નહીં, અમરેલી.
અમરેલી.
હા.
અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારીને એક તમારે અરજી કરવી પડે.
હા.
અને એ તમે જે સ્કૂલમાં ભણતી હોય ને 12મું,
હા, હા,
ત્યાં એ આચાર્ય પાસે જાય ને તમે રજૂઆત કરો ને એટલે એ તમારી એક દરખાસ્ત તમારી પાસેથી લઈ લે સોગંદનામા ઉપર.
હા.
પછી એના અનુસંધાને જિલ્લા શિક્ષણ અધિકારી એક હુકમ કરે, હુકમના અનુસંધાને તમારે LCમાં આચાર્ય સુધારો કરી શકે, પણ એમાં જિલ્લા શિક્ષણ અધિકારીનો દરખાસ્ત હા
સહમતિ જોઈએ. હા હા, બરોબર. એ છોકરી અટાણે તો કોલેજ કરે, એટલે કોલેજમાં તે પછી અહીંયા જિલ્લા 12મામાં સુધારો થઈ જાય એમ ને?
હા, 12મામાં તમે આચાર્યને મળો.
હા.
અને એને એવું લાગે તો મારી સાથે વાત કરાવો.
હા હા.
બરાબર?
હા હા.
હા, એટલે પછી ત્યાંથી જિલ્લા શિક્ષણ અધિકારીને દરખાસ્ત મોકલે ને દરખાસ્ત મંજૂર થાય ને તમારી, એટલે પછી આચાર્ય પાસે સત્તા આવી જાય.
હા હા.
બરાબર. પછી LCમાં સુધારો કરી શકે. ડાયરેક્ટ કોઈ આચાર્ય સુધારો ન કરી શકે અને જિલ્લા શિક્ષણ અધિકારીનો હુકમ હોય તો જ કરી શકે.
બરાબર બરાબર.
હા, એટલે એ કરવું પડે.
હા, તો તમારું નામ શું છે સાહેબ?
Amanbhai Gohel.
Amanbhai Gohel, બરાબર. મોરબી?
રાજકોટ.
રાજકોટ. કાંઈ વાંધો નહીં. હાલો, હું તમારો નંબર હું સેવ કરી લઉં અને પછી હું સાહેબને વાત કરી.
હા, છોકરી
અહીંયા દાખલાવાળાને મેં મંત્રીને કીધું તો કે અમે સુધારો ન કરી દઈએ. હવે મેં કીધું આ જાવું ક્યાં?
ના, દાખલામાં સુધારો કોઈ દી ન થાય.
હા હા
જન્મ તારીખનો જે દાખલો મંત્રી આપે ને તમને, એમાં સુધારો કોઈ કાળે થાય નહીં.
હા હા હા.
પણ દાખલાના આધારે તમારા બીજા કોઈ ડોક્યુમેન્ટમાં ફેર, તારીખમાં કે નામમાં ફેર હોય ને, તો દાખલામાં જે નામ હોય એ બીજા ડોક્યુમેન્ટમાં થાય.
પછી એ થઈ જાય. હા, બરોબર છે, બરોબર છે.
હા, એટલે સુપ્રીમ કોર્ટનો ને હાઈકોર્ટનો એનો ચુકાદો છે કે જન્મનું પ્રમાણપત્રમાં જે તારીખ ને જે નામ હોય એ મુજબના દરેક ડોક્યુમેન્ટમાં સુધારા વધારા કરવા.
હા, તો કાંઈ વાંધો નહીં. હા હા, કરવા
બાકી જન્મના પ્રમાણપત્રમાં કોઈ સુધારો વધારો થાય નહીં.
નહીં. હા હા, એના આધારે બીજા બધા સુધારા વધારા કરવા.
હા,
પણ એવો સાહેબ અહીંયા કોક જવાબ, હું તાલુકામાં 3 ફેરું જઈ આવ્યો પણ કોઈ જવાબ દેવા વાળા તો હોવા જોઈએ. ન થાય એમ જ કે કોઈ પણ વસ્તુ મેં કીધું ભૂલ પડી હોય તો એનો સુધારો થાય થાય ને થાય જ, ન થાય એવું તો ન જ બને.
પણ નો થાય કે થાય એમાં એવું છે કે એને તમારું કરેક્ટ ન કરે, એને પગાર મળવાનો છે.
હા, પગાર એને તો મળવાનો જ છે.
તો તમે ભલે ધક્કા ખાઓ, એના બાપનું શું જાય?
હા હા
અમારે જેવા કોક જ એવા હોય તમને આ મફતમાં આવી સલાહ દઈએ.
હા હા, કોક કોક જ એવું હોય ભાગ્યે જ ભાઈ, ભગવાન જેવા એવા માણસ કોક જ હોય, બાકી કોઈ સહેલા થોડા દે.
હા, બાકી તો સરકારે એને નોકરીએ રાખી દીધા એટલે એસી ચાલુ કરે ને પંખા ચાલુ કરે ને ટેબલ માથે પગ રાખીને બેઠા હોય.
પંખા ચાલુ કરે. હા
તમે જાઓ એટલે કે કાલે આવજો ને પરમદી આવજો ને, આમાં આમ ન થાય.
હા, પણ
હમ
અહીંયા આ છોકરી મારી નવમામાં મવા ભણી, બરાબર?
હા
1 થી 8 સુધી ગામમાં ભણી, ગામડામાં રહી છે.
હા હા હા
નવમામાં મવા ભણી, 9, 10 મવા કર્યું અને 11, 12 કોમર્સ અહીંયા રાજુલા કર્યું.
હા હા.
તો હું ત્રણેય ઠેકાણે જઈ આવ્યો, આ ગામમાં જઈ આવ્યો, મવા જઈ આવ્યો અને રાજુલા જઈ આવ્યો. એ કે હવે આમાં કાંઈ સુધારો ન થાય, અમારે તો ઉપરથી લખાઈ તમારું આવ્યું હોય એ તારીખે જ અમે લખી હોય.
હા, એટલે આમાં તમારે બે પ્રકારનું થાય. તમે 12મા ધોરણનું LC લેવા જશો ને, એટલે એ તમને આચાર્ય એવું કે ભાઈ 10મા ધોરણના LCના આધારે મેં તમને આ LC આપ્યું છે, બરાબર?
હા હા, આપ્યું. હા હા, એમ જ કીધું ને
એટલે તમારે જવું પડશે 10મા ધોરણમાં જ્યાં છોકરી ભણતી હોય ને ત્યાં દરખાસ્ત દેવાની થાય તો ત્યાં દઈ દેજો.
અહીંયા.
પછી 10મામાં જ્યાં ભણતી હોય ત્યાં તમે આખી સોગંદનામુંની ડોક્યુમેન્ટ તમારે આપી દેવો ને,
હા.
એટલે પછી 10મામાં LC તમારું સુધરી જાય ને પછી 12મામાં ઓટોમેટિક એ 12મા ધોરણના આચાર્ય સુધારી દે. પણ શરૂઆત કરવી પડશે તમારે 10માંથી. ક્યાંથી?
10માંથી?
હા.
હા હા.
કારણ કે 12મા વાળાને તો એક બાનું જડી ગયું, મને તો 10માંથી તમે આપ્યું તો એ જ મુજબ મેં તમને આપ્યું.
આપ્યું.
બરાબર. એટલે 10મામાં જીઆરમાં તમારું જે તારીખ હોય ને, એ તારીખ ફેરવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીની મંજૂરી જોઈએ.
હા, હા, જિલ્લા શિક્ષણ અધિકારીની મંજૂરી જોઈએ અમરેલીથી.
હા, એ મંજૂરી આપે એટલે 10મા ધોરણના સ્કૂલનો આચાર્ય તમને એમાં સુધારો કરી દે.
કરી દે.
પછી એ સુધારો લઈને તમે 12મા ધોરણના આચાર્યને મળો.
હા હા.
એટલે પછી તમને નવું LC સુધારાવાળું આપી દે.
આપી દે.
બરાબર.
હા હા.
અને આમ છતાં તમને ક્યાંય એવું લાગે કે નથી ખબર પડતી તો 24 કલાક મારો ફોન ચાલુ છે, તમે તારે ફોન કરજો, હું વિગતવાર સાહેબ સાથે વાત કરીશ. બરાબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં. હા.
ભલે ભલે. શું નામ તમારું?
મારું નામ બાપભાઈ. અમે આહિર રહીએ, કુંડલિયાળા, રાજુલા તાલુકાના કુંડલિયાળા ગામમાં રહીએ.
એમ?
હા, રાજુલા તાલુકાનું ગામડું છે કુંડલિયાળા.
હા, એટલે આહિર કે દરબાર કે કોઈ પણ, આપણે કોઈને પૂછતા નથી તમે કેવા છો. આપણે તો માનવ ધર્મ.
ના ના, આ માનવ ધર્મ જ એક રાખવા વાળા કે માનવ ધર્મ, માણસને જે તકલીફ હોય એ દૂર થવી જોઈએ.
બસ, કઈ જ્ઞાતિ ના છે, શું છે એને મારે કોઈ નથી.
શું છે ઈ કઈ નહીં નહીં નહીં, ઈ તો બરોબર, માનવ એક જ માનવ ધર્મ ઈ જ છે ને સાચો.
બસ, તમારે મારી જરૂર પડી, મારી મદદની જરૂર પડી,
હા,
એટલે મારાથી થતી હોય તો હું તમને મદદ કરું ને કાં સલાહ આપું. બરાબર?
હા, ઈ મેં તમારો વિડીયો જોયો હતો.
હા.
તમે છેલ્લે આપતા ને બધી કે આ રીતે કરી નાખજો.
એ રીતે થાય. બરાબર.
હા હા હા, વાંધો નહીં. હાલો, હું જરૂર પડશે હું તમને રિંગ કરીશ.
ચોક્કસ ચોક્કસ. એવું લાગે તો આચાર્ય સાથે મને વાત કરાવજો.
હા હા.
ત્યાં અટકો તો કહેજો.
હા હા.
બરાબર.
હા, પણ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે અરજી કરવા જવું પડે.
એ તમારે 10મા ધોરણના આચાર્યને કહેવાનું કે મારે આ LCમાં સુધારો કરવો છે, એનું સોગંદનામું ને બધું તમને હું રજૂ કરું. એટલે એની દરખાસ્ત બનાવે આચાર્ય 10મા ધોરણના, બરાબર? એ દરખાસ્ત મોકલે એ જિલ્લા શિક્ષણ અધિકારીને.
હા.
આચાર્યને મોકલવાનું, તમારે તો એને ખાલી ડોક્યુમેન્ટ બધા લઈ દેવાના હોય. શું કરવાનું હોય?
બરોબર, આચાર્યને મોકલવાનું.
હા, સોગંદનામું કરી અને એ આચાર્યને તમે દઈ દો ને, આચાર્ય પછી જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલે તમારી દરખાસ્ત કે ભાઈ આની LCમાં જન્મ તારીખમાં ફેરફાર છે તો એ સુધારવા માટે મંજૂરી આપો.
આપો.
એટલે જિલ્લા શિક્ષણ અધિકારી ત્યાંથી એને લખીને આપે કે કાંઈ વાંધો નહીં, આ સુધારી દો. પછી આચાર્ય સુધારી દો.
બરાબર.
બરાબર.
હા હા, રેડી.
તમારે સ્કૂલે જ જવું પડે જ્યાં છોકરી 10મું ભણતી હતી ને.
ગમનભાઈ ગોહિલ ને?
Amanbhai Gohel. અમનભાઈ.
હા, અમનભાઈ ગોહિલ.
હા
હા, વાંધો નહીં.
ભલે ભલે.
સીતારામભાઈ.
સીતારામ.